પણ એક દી મારી માતા પેલા વીરા તને જમાડું ખેતલા, એ વીરા લેજે ને તલવટતા ધૂપ ખેતલા. એ મારો લાડતો લાડતો આવે, એ મારો લાડતો લાડતો આવે.
આવો એ દાદો લડતો લડતો આવે, દાદો લડતો લડતો આવે.
એ તને કરું કના પાલક વાલા, એ તને કરું કના પાલક વાલા. લો મારી આયુના આગેવાન વીરે કેટલા બોલાયો.
એ તને કણું કના પાલક વાલા, તને કણું કના પાલક વાલા.
મારી મેલડી નો આગેવાન, એ માતા મેલડી નો આગેવાન.
એ મારી મેલડી નો આગેવાન, માતા મેલડી નો આગેવાન.
મારા કરુકાના એ પાલક વાલા, મારા વીર કેટલા લાગે લાગે.
હા,
પણ મળી લીલે ને બેઠી લીંબડે, એ મળી તોરણિયા લીંબડાના જ રૂખડા ન વાલા લેગા મારી મેલડી. પણ મારા દાદા એ જહા બાપાની પૂજલ મારી મેલડી તને ટપોરો મરાયના.
મિત્રો, આવી ગયા છે અમે માળવાળા મેલડી માની ત્યાં ખોરડા, સત્તુ ભુવાની માળવાળી મેલડી.
એ જગતની માલિપા માયા ખૂટી જાય, ધન ખૂટી જાય, પણ મારી માળ હામી મેલડી સમજો, વિશ્વાસ ને શ્રદ્ધા રાખો.
લાઈવમાં જોડો બધે.
એ અન્ન ધન ને આબરૂ અને દૂધ પુત્ર ને દીકરા દેતી પાછી પડી જાવ ને એ તેથી મને સતુ ભુવાની મેલડી ને ખોટ લાગે હો.
હા વાળી, હા
મને તોરણીયો લીંબડો વાલો વાલો, એ મને તોરણીયો લીંબડો વાલો.
આને તોરણીયો લીમડો વાલો, આને તોરણીયો લીમડો
હા, રામજીભાઈ, તમારી મોજ. હા
એ મારા સતુ ભુવાની માતા, હે મારી સતુ ભુવાની દેવી બોલો.
વાલો. એ મને સતુ ભુવાની માતા, મારી સતુ ભુવાની દેવી.
એ મારી કડાયલ નાગણી બને, મારી હવા વેતની નાગણી બને, મારી મેલડી બને.
જગતની માલિપા નાગલા ભરી જાય, પણ કદાચ મારી સતુ ભુવાની મેલડીનું જો ડસેલું હોય અને સોઘડિયું સાંડવા દઉં મને મેલડીને ખોટ લાગે હો.
મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. અમે આવી ગયા છે આજ માળવાળી મેલડીમાંના દર્શન કરવા.
માના હવા
હવા માણના તાવા,
માના હવા હવા માણના તાવા,
માતા તાવડે રમવા આવી, માં તમે તાવડે રમવા આવ્યા.
મારી તાવડે રમવા આવી, મારી તાવડે રમવા આવે.
આવ્યા,
દાદા જહાની મેલડી રમે, દાદા જહાની મેલડી રમે.
દાદા જહાની મેલડી રમે, દાદા જહાની મેલડી રમે.
દાદા જહાની મેલડી રમે, દાદા જહાની મેલડી રમે.
માને એ માને તોરણિયા લીમડા વાલા, માતાને તોરણિયા લીમડા વાલા.
માને તોરણિયા લીમડા વાલા રે, માને તોરણિયા લીમડા વાલા,
માને તોરણિયા લીમડા વાલા, માને તોરણિયા લીમડા વાલા.
માને એ માને લીલુડા માંડવાની માયા, માતોને લીલુડા માંડવાની માયા.
માને લીલોડા માંડવાની માયા રે, માને લીલોડા લીમડાની માયા.
મને ધરાગર લીમડા વાલા, માને તોરણિયા લીમડા વાલા.
માને તોરણિયા લીમડા વાલા, માને તોરણિયા લીમડા વાલા.
માને હવા મણના તાવા, માતને હવા મણના
કમેન્ટ કરજો મિત્રો, કમેન્ટ કરજો.
માને હવા હવા મણના તાવા, માને હવા હવા મણના તાવા.
ભાઈ લઈ લે લઈ લે રમકડું, ભાઈ લઈ લે લઈ લે રમકડું.
માને તવજો નાનું રમકડું, માને તવજો નાનું રમકડું.
હે માતા મેલડી રમશે રમકડે, માતા મેલડી રમશે રમકડે.
મારા મેલડી રમશે રમકડે, મારા મેલડી રમશે રમકડે.
એવા સતુ દાદાની મેલડી રે, માં સતુ દાદાની મેલડી
દાદાની મેલડી રે, દાદાની મેલડી.
હિરલે દૈણું રમકડું, માનું હિરલે દૈણું રમકડું.
એવો હિરલે દયડો રમકડું, માનું હિરલે દયડો રમકડું.
મના મારના મઢડા રે, મના ઉગમણા બારના મઢડા હોમા.
એ
લીલીને ઘરમાં ગેલી ગુજરાતમાં
મોર બોલે માલી
મેલડી રાજમાં. લીલીના ઘરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે હવે મેલડી રાજમાં. એ મનાવું ગમણા રતી
રમજો રે માના ઉગમણા રથાય રે રમણા રમજો રે
રે માં, એ માં ગમણા રથ રોય મામા રમણા રમજો રે.
મના ઉગમણા રથ રોપા કે રમણા રમજો રે.
હાલો રમી, હાલો આપણે બે રમી, હાલો ઘડી.
ગુજરાતમાં ઝીણા મોર બોલે હવે મેલડી રાજમાં.
આમ થોડું હાલે.
આવી કંકુડાની કરું માતાજી તમે રંગે રમો યાન રંગે રમો.
એવી કંકોડાની ડાયરો માતાજી અમે રંગે રમો મા રંગે રમો.
આવી કંકુડાની ડાયરો માતાજી તમે રંગે રમો યાન રંગે રમો.
એવી કંકોડાની ડાયરો માતાજી તમે રંગે રમો મા રંગે રમો.
જય માતાજી, જય માતાજી ભાઈ બધાને.
વાદળડી રે સરોવર ચલી ગયા,
વાદળડી વરસી રે સરોવર ચલી વયા.
થોડું પાછું જા, મારે બેન રમવું છે.
વાદળડી રે સરોવર ચલી ગયા.
વાદળડી વરસી રે સરોવર ચલી વયા.
પકડો, આ પકડો.
મની કેરી ઓઢણી રે કુંવર મન
ઓઢણી રે
વાદળડી વાદળડી રે સરોવર ચલી ગયા. કુંવર મના લેવા ભુવાજીને વેલા વળજો રે માતાજી રાહું તુએ. વાદળડી રે સરોવર ચલી ગયા. મના માતા કે રમું ગટરે સપુરે બુવા.
રે માતાજી
હા મોજા.
સરોવર ચલી ગયા સરોવર ચલી ગયા, સરોવર ચલી ગયા. બોલીએ મેલડી માતની.
સારું આવ્યું મારું.
અરે પણ કઈ ઘટે નહીં. પણ દાંડી અહીંયા મારી તારે શું કામ
મિત્રો,
રામજીભાઈ
લાગે?
આજરોજ અમે આવી ગયા છે માળવાળી મેલડીમાં
માઈકમાં મારો અવાજ બોલો.
હાલી આપણે વગર હું તમારો વિડીયો
ના સાનિધ્યમાં અને આજે અમારું માતાજીનું એક સોંગ રિલીઝ કર્યું છે.
ના લે ભાઈ નો આવલો એ રામજીભાઈ બરોબર.
જય માતાજી મિત્રો,
શૂટિંગના દાખલા નથી આ.
માળવાળા મેલડીમાંનું સોંગ આપણે રિલીઝ કરવાના છે ટૂંક સમયની અંદરમાં. વિડીયો રેકોર્ડ અને ઓડિયો રેકોર્ડ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ટૂંક જ સમયની અંદરમાં રિલીઝ કરવાના છે. તો તમામ મિત્રોને કહું છું અમિત ડાભી કે ભાઈ બધાય સાથ સપોર્ટ આપજો અને આપણે એક ધર્મ માટેની લડત છે, ધર્મ માટે લડી છીએ અને ધર્મ માટેના જ કામ કરી છીએ. આપણે આપણું હેતુ એક છે કે ધર્મની જે આસ્થા છે એ આસ્થા એમનામાં ઊભી રહી જાય, અતૂટ રહી જાય અને આપણા બાપ દાદા, આપણા વડવા જે ધર્મને માનતા આવ્યા છે એ માનવાના જ છે અને એ માનતા રહીએ એ રીતે જ આપણે કરવાનું છે. કેમ કે ભગવાન માતાજી સિવાયનું કાંઈ નથી ભાઈ, નકામું છે, બરોબર છે. કળિયુગ હતું, કળિયુગમાં ભગવાન માતાજીને માને છે, જ્યારે સતયુગ હતું ત્યારે પણ ભગવાન માતાજીને માનતા જ હતા. જય માતાજી.
તો આજરોજ આપણે જે આવી ગયા છે તો હવે આપણે રામજીભાઈ ખાંગરવાળા બે શબ્દ કહેશે.
એટલે મને બોલતા નથી આવડતું
એટલે હા ભાઈ, પછી અમને આપો બધાને આપો.
ભાઈ. હું તો મારા ઘરે બેઠો હોય ને તો બોલી શકું. આ બધા એ બોલશે ને એનું પચાસ ટકા હું એકલો ઘરે બોલીશ. જય માલવાડી મેલડીમાં.
જય માતાજી મિત્રો, હું છું આપણો મિત્ર આરતી સોલંકી અને આજે આપણે માળવાળા મેલડી માળના દર્શન માટે આવ્યા હતા. અને ખાસ કરીને જે અમારે અમિતભાઈ ડાભી સિંગર એને એક વિડીયો સોંગ બનાવી રહ્યા હતા અને એને માટે શૂટિંગ માટે આવ્યા હતા. એમાં ખાસ કરીને રામજીભાઈ, પછી ભાવેશભાઈ હળવદિયા, બહાદુરભાઈ, પછી કરણભાઈ સાથળિયા અમારા ભાઈ અને અમિતભાઈ ડાભી, એવા અનેક મિત્રો નામી અનામી બધા મિત્રો આવ્યા અને બનાવ્યું વિડીયો શૂટિંગ પણ સરસ બનાવ્યું અને માતાજીના દર્શન થયા. અને આવી રીતે સમાજની અંદર જો આ સોંગ હાલતી છે તો બીજું પણ અમે સોંગ બનાવવાના છીએ. તો જય માતાજી, જય મેલડીમાં.
તો આપણે અત્યારે એક જે આ સાનિધ્ય આવ્યા છે, સાનિધ્ય એટલે કહેવાય છે કે મેલડીમાં. તો મિત્રો મેલડીમાં હા બધા આરામથી નીચે બેસી જાઓ. આપણે આમાં કોઈ ફેમસ થવા માટે કે એના માટે નથી આવ્યા. આ વાત આપણે હા આપણે જે આ ભેગા થઈ છીએ અને આ ભારત અને આખું આ ગુજરાત, તો ભારતની અંદર અને આપણા ગુજરાતની અંદર આ દેવી શક્તિ એટલે હું, કારણ કે આ દેવી શક્તિ આજથી નથી, યુગોથી ચાલી આવેલી પરંપરા છે, જે આપણા વડવાઓએ, આપણા પૂર્વજોએ આ માતાજીનો જે ઉપાસ આ વસ્તુ જે છે, ભલે અત્યારે આ એકવીસમી સદી ચાલી આવી છે, કહેવાય છે કે બે હજાર છવ્વીસ ડિજિટલ દુનિયા, તો હું એમ સમજુ છું કે ડિજિટલ દુનિયા તો છે, પણ ભારતની જે સંસ્કૃતિ જે છે, ભારતની જે પરંપરા છે, બરાબર, જે પૂર્વજો આપણા આ વસ્તુને નિભાવે છે, એનું પાલન આપણે એટલા માટે કરીએ છીએ કારણ લોહીની અંદર આ વસ્તુ બેઠેલી છે. તમે ને હું આ બધા જે આવીએ છીએ શું લેવા આવીએ છીએ, એનું કારણ પૂર્વ જે આપણા પૂર્વ આપણા લોહીની અંદર જે આસ્થા અને વિશ્વાસ, કારણ કે ધાર્મિકતા, આ શક્તિ, આ સાનિધ્ય કોઈ દેવી શક્તિ કોઈ ચમત્કારિક નથી. અહીંયા તમે જે આવો છો એ તમારો વિશ્વાસ લઈને આવો છો, તો વિશ્વાસથી મોટી દુનિયામાં કોઈ શક્તિ નથી અને કઈ વસ્તુ નથી. પણ જ્યારે તમે તમારો વિશ્વાસ તમારા ઘરેથી લઈ અને આ સાનિધ્યમાં આ મંદિર સુધી તમે જ્યારે આવો છો ત્યારે તમારો એ વિશ્વાસ છે, અને જો તમારો વિશ્વાસ હોય તો એ વિશ્વાસ અવશ્ય પૂરો થાય છે. કારણ કારણ કે તમારી અંદરનો બેઠેલો વિશ્વાસ તમને એમ થાય કે હું માળવાળી મેલડી માના મંદિરે જઈશ અને મારું કામ થાય, તો એનું કારણ એટલા માટે માતાજી કામ કરે છે કારણ કે તમારો વિશ્વાસ તમે તોડતા નથી, અને જેનો વિશ્વાસ જે ન તોડે એનું માતાજી અવશ્ય કામ કરે છે અને કરે છે અને કરે છે. હું એવું નથી કહેતો કે અંધશ્રદ્ધા માર્યો, હું એમ કહું છું કે દુઆ અને દવા, જ્યાં સુધી દવા કામ ન કરે, મારું એવું કહેવાનું છે કે હજારો આપણે દવાઓ કર્યા અને પછી પણ જો ન સારું થયું હોય ને ત્યારે દેવી શક્તિ સારું કરે છે. શું લેવા? કારણ કે આપણો વિશ્વાસ છે, આ વિશ્વાસની ભક્તિ છે. અહીંયા અમે આ પાંચ જણા જે કાંઈ છે, આ અમે સતુ ભુવા આ જે છે આ જગ્યા છે, મારા કોઈ વડવાએ નથી જોયું. આજ પ્રથમવાર હું karansathaliya, ઘણા બધા યુટ્યુબ ઉપર કોઈ અમે સતુ ભુવાને જોયા નથી, માળવાળી આ જગ્યા છે એને અમે ક્યારેય નથી જોઈ, પણ અમે હું લેવા બધાની સાથે જે ફાઇટ કરી છે, જે સત્ય માટે બોલીએ છીએ, એ એના માટે બોલીએ છીએ તો દુનિયાની અંદર મેલડી એ સત્ય છે. આ કળિયુગની અંદર કોઈ દેરું કામ કરતું હોય ને તો આ દુનિયાની અંદર મેલડી છે. અને મેલડી ઉપર જો તમે વિશ્વાસ કરો એટલે અડધી રાતે તમારું મેલડી કામ કરે. અને સત્તુ ભુવાનું કામ હું લેવા કરે છે એની પાછળનું કારણ એટલું છે, કારણ કે એમને ભાવ છે. અને ભાવ જે હોય ને ત્યાં દેવ ઓટોમેટિક અમારી પાસે. આ ખોળિયું આમ નામ દેવ નથી પકડતું, એના માટે ભોગ દેવા પડે છે, એની માટે જન્મ લેવો પડે છે. કોઈ ભુવો તાત્કાલિક ભુવો નથી બનતો, કોઈ એમએલએ કે સંસદ સમય આમ નામ નથી બનતા, એ જન્મ લે છે. એક સિંગર પણ જન્મથી પેદા થાય છે. એવી રીતે જે હાચા ભુવા હોય.
આ આપણે કરણભાઈ, આ આપણે આવ્યા સતુ ભુવાના પપ્પા છે.
હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો આજે સતુ ભુવાના જે પપ્પા છે અને અમે જે ફાઇટ કરીએ છીએ, સત્ય માટે ફાઇટ કરીએ છીએ. અમે સતુ ભુવાને મેં હજુ સુધી નથી જોયા, અત્યારે અમે આવ્યા છે નથી જોયા, પણ અમે શું કામ કરીએ છીએ કે એને સાચું છે. અહીંયા કદાચ ને અહીંયા કદાચ ને પાંચ હજાર આ સ્ટોલ બનાવે આ જગ્યા ઉપર, અને આ ધરતી અનમોલ કહેવાય કે અહીંયા મા બિરાજમાન છે. ધરતીએ પણ માને ખબર હોય ન્યા ઈ માં બિરાજમાન થાય, કાંઈ આમ નામ ન થાય, કાંઈ ન્યા તમે મંદિરો બનાવો તો એમ ના માતાજી ન હોય, આ તો ધરતી હોય એવી, બરોબર. તો આ પાંચ એટલા જે આ આ સ્ટોલ બનાવ્યા છે, બધા એમ કહે છે કે ન્યા તો બટેટા વેચે છે, ભૂંગળા વેચે છે, રસોઈ બનાવે છે, પડીકા વેચે છે, પાણીના આમ લે છે. એટલે આ તમે બીજી જગ્યાઓમાં જાઓ છો ત્યાં નથી વેચાતું મળતું. કોઈ જો બગદાણા જાઓ, પરબ જાઓ, ત્યાં બાજુમાં સ્ટોલ નથી કે સ્ટોલ છે. એટલે આ એક એવી જગ્યા છે સતુ ભુવાની, આ પોતાની પ્રોપર્ટી છે, આના માલિક પોતે ઈ છે, બરાબર. આ તો ભાવના ભૂખ્યા છે. અને આ પાંચ જણા આની અંદર સ્ટોલ પરિવારનું ગુજરાતથી હાલે છે બાપા, બરાબર. અને એટલા જે ભાવિ ભક્તો આવે એ હું લેવા આવે, એમના ઉપર વિશ્વાસ અને દેવ જ્યારે વિશ્વાસ હોય ને ત્યારે દેવ કામ કરે છે, બરોબર. અને આપણે તો રહેવી છે ગુજરાતમાં. અમેરિકાથી વિડીયો કોલ કરીને મને ફોન કર્યો હતો, કરણભાઈ સતુ ભુવા હાચા છે, મારું કામ અમેરિકામાં બેઠા બેઠા થયું છે, તમે જાહેરમાં મને કહેજો. મારું નામ અશ્વિનભાઈ પટેલ છે, બરોબર. એ અમેરિકાથી વિડીયો કોલમાં મને ફોન કરીને કીધું હતું કે એને કહેજો અમે તમારી આ રેસવી. તો આજ ગુજરાતના જેટલી જેટલા ખૂણે ખૂણે જે કાંઈ હોય અમે સત્યની સાથે છીએ. અમે મેલડી માની હારે છીએ. મેલડી માં તો અમારી આગળ છે, એ તો અમારી માં છે, કારણ કે માં વિના અમારું કાંઈ ન થાય. પણ જ્યારે જ્યારે કોઈ અધર્મી, કોઈ એવો પાપી, કોઈ એવો રાક્ષસ જેના ગુજરાતની અંદર પેદા થાય અને આવા ધાર્મિકને, આવી જગ્યાઓને જો કોઈ ટાર્ગેટ કરશે, કોઈ બદનામ કરશે, તો ગુજરાતના એક એક નાગરિક અને આ દેવી પૂજકના જે કાંઈ દીકરા છીએ, આ ધર્મ માટે અમે અડીખમ ઊભા છીએ. કદાચ ને આ જગ્યા હાટું કે આ જગ્યાના આમ જો સતુભુવા હાટું અમારા માથા વિયા જાય ને તો પણ કુરબાન છે. જય મા મેલડી.
બોલો મેલડી માની જય, બોલો સતુ ભુવાની જય.
ફાકી ખવડાવો. હા, ફાકી ખવડાવો.
તો મિત્રો, અમે અત્યારે જે હાલ મા મેલડી માળવાળી મેલડીમાંનું જે સોંગ જે છે, જે આપણે કહેવાય છે કે આપણે અમિતભાઈ ડાભી જે પોતે એના સિંગર છે, બરાબર, અમારા ડીઓપી દાદા, અમારા રામજીભાઈ ખાંગરવાળા જે હરી ડાકલા છે, જે બરાબર લાઈવવાળા S D news, હા એ ડીઓપી દાદા છે.
હા, વાંધો નહીં. અત્યારે S D news, S D news Rajkot.
આપણે ભાઈ જે છે ભાવેશભાઈ પ્રોડક્શન મેનેજર બધું સંભાળે છે, હું એની અંદર ડાયરેક્ટર છું અને અમારા આરસીભાઈ પ્રોડ્યુસર છે, બરાબર. અને અમારું આ જે સોંગ છે એ બધાની માટે, જનતા માટે એક અર્પણ કરીએ છીએ. અમારો કોઈ ભાવ આમાં વસ્તુ નથી, બરાબર. જે લોકો લાઈવમાં જોડાયા એ બદલ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય માળવાળી મેલડી, જય મા ખડિયાવાળી મેલડી.
હા હા, બરાબર ભાઈ.